નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
ધારાબેન, આવી રહ્યો છે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન.
રક્ષાબંધન.
તો આપ સૌ બાળમિત્રોને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને ધારાબેન, બહેન પોતાના ભાઈને શું કહે છે ખબર છે?
હમ હા હા.
બંધન વગર બંધાઈ જવું પડે એક રાખડીના તાંતણે એ બેન.
ભાઈની ધનદોલત મિલકતમાં ક્યારેય આશા ન રાખે અને ભાઈના એક સ્મિતથી રાજી એ બેન.
સ્વાર્થ વગર સંબંધ નિભાવે એવો નિસ્વાર્થ જેનો પ્રેમ એ બેન.
અને ભાઈ માટે આખી જિંદગીની ખુશી માંગી લે એ બેન.
પ્રેમની વ્યાખ્યાનો અર્થ બુક પન્ના લખતા ઘટે એ બેન.
અને મા પછીનું બીજું પાત્ર જે ભાઈની ચિંતા કરે એ બેન.
એ બેન.
અને આવા પવિત્ર તહેવારની જ્યારે આપણે વાત કરીએ છીએ ને, ત્યારે જો જિજ્ઞાબેન ભાઈના મનની વાત કરું ને, તો ભાઈ કંઈક આવું કે પ્રેમ કરે છે મારી બેની એ પણ મને પ્યારો, રંગબેરંગી સપના એના પૂરા હું કરું હજારો.
રક્ષણની એની વાત આવે ને તો દઈ દઉં હું જાન, ભલે પછી હજારો લાખો આપવા પડે દાન.
બેની રે બાંધે છે ભાઈના હાથે રાખી પ્યારી, ભાઈ પણ આપે છે બેનને ગિફ્ટ મનગમતી સારી. તો બાળમિત્રો, આવા સરસ મજાના પવિત્ર બંધનની આપણે વાત કરીએ છીએ. ભાઈ બેન ઉપર પોતાનો પ્રેમ છલકાવે અને બેન રાખડી દ્વારા પોતાની નિસ્વાર્થ લાગણી, પોતાનો નિસ્વાર્થ પ્રેમ જેનું પ્રતીક છે રાખડી, એ ભાઈના કાંડે બાંધે.
ધારાબેન, ગીત સાંભળવાની તો બહુ મજા પડી ગઈ. અને આમ પણ ભાઈને જેટલો બહેન પ્રત્યે પ્રેમ હોય ને એટલો જ બહેનને એના ભાઈ પ્રત્યે હોય છે.
હા, એટલે નોકઝોક પણ થાય અને એકબીજા પ્રત્યે પ્રેમ પણ એટલો જ હોય.
અને ઘરમાં પણ આખો દિવસ ભાઈ બહેનના ઝઘડા ચાલુ જ હોય.
પણ પાછું એવું થાય હો જિજ્ઞાબેન, કે આ બેને અલગ પાડવા માટે જો મમ્મી કે પપ્પા કે ઘરના કોઈ વડીલ કોઈ એકને વઢે ને, તો પાછું બીજું એનું ઉપર કરે, પાછું એકબીજા વિશે આપણે કોઈને કંઈ કહી ન શકીએ વેલા, આવું થાય હો.
એટલે એકબીજાને ઝઘડાવે પણ ખરા અને સાથે સંપી પણ જાય.
અને ભાઈ બહેનના આવા આ ખાટા મીઠા સંબંધને મજબૂત બનાવતો તહેવાર આવી રહ્યો છે રક્ષાબંધન.
અને આપણી જે નાની નાની બાળમિત્ર હશે ને, બાળકીઓ હશે, એમણે પોતાના ભાઈ માટે સરસ મજાની રાખડીઓ લીધી હશે.
અને આમેય હવે તો કેવી સરસ મજાની અલગ અલગ જાતની રાખડીઓ મળે છે. નાના નાના ભાઈ હોય તો એને કાર્ટૂન કેરેક્ટર ગમે કે કોઈ મજાના પશુ પક્ષીના ચિત્ર હોય એવી રાખડી ગમે, અને મોટા ભાઈ હોય તો અલગ અલગ આપણા ધાર્મિક પ્રતીકોના કે અલગ અલગ ભગવાનના ફોટાવાળી સરસ મજાની રાખડીઓ બજારમાં મળે છે.
અને ધારાબેન, હવે તો એવી રાખડી મળે છે કે એ રાખડીમાં આપણે આપણા ભાઈ બહેનનો ફોટો પણ લગાડી શકીએ. એટલે ભાઈ જ્યારે રાખડી બાંધે ને ત્યારે તેને પોતાની બહેનના દર્શન થાય અને એ ભાઈ છે ને એ બહેન માટે હંમેશા ભગવાન પાસે સરસ મજાની પ્રાર્થના કરે કે હે ભગવાન, તું મારી બહેનને હંમેશા ખુશ રાખજે, હું મારી બહેનનો મુરઝાયેલો ચહેરો ક્યારેય નહીં જોઈ શકું.
અને બહેન પણ ભાઈ માટે આવી જ પ્રાર્થના કરે કે મારા ભાઈના જીવનમાં હંમેશા ફૂલો જેવી સુગંધ પાથરજે.
અને ખુશીઓનો મહાસાગર હંમેશા છલકાતો રાખજે. ધારાબેન, તમે તમારા ભાઈ માટે રાખડી લઈ લીધી?
હા હો, મેં તો લઈ લીધી અને એમાં સરસ મજાનું ઓમનું ચિત્ર છે અને સાથીઓ છે.
અને મેં પણ મારા ભાઈ માટે સરસ મજાની રાખડી લીધી છે અને એમાં છે સ્વસ્તિક, અને એ સ્વસ્તિક પણ સરસ મજાનું શુકનનું ચિહ્ન છે.
તો આવા સરસ મજાના સંબંધ વિશે આપણી સાથે વધુ વાત આજે કરશે કલ્પા ઉપાધ્યાય.
ભાઈ બહેનના પ્રેમનું પર્વ રક્ષાબંધન.
નમસ્તે બાલ દોસ્તો, હું કલ્પા ઉપાધ્યાય તમારી સમક્ષ રક્ષાબંધન વિશે સુંદર મજાની વાતો લઈને ઉપસ્થિત થઈ છું. તો બાલમિત્રો, મને સરસ રીતે સાંભળશો ને? રક્ષાબંધન એ ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર છે, જે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે આવે છે, જેને અંગ્રેજી કેલેન્ડર સાથે ઉજવવામાં આવતો નથી. આ પ્રેમનો તહેવાર તિથિ લેખે ઉજવવામાં આવતો તહેવાર છે. મિત્રો, હવે તમને પ્રશ્ન થશે કે કલ્પા દીદી, આ તે કેવી નવી નવી વાત કરી જે અમને કાંઈક કહો ને, કાંઈ જ સમજ ન પડી. તો સાંભળો બાલ દોસ્તો, આપણે આર્ય સંસ્કૃતિમાં માનનારી પ્રજા છીએ, તેથી વર્ષોથી અને યુગોથી ચાલતા જે આપણા તહેવારો આવે તે બધા તહેવારો પૂરા ભારતમાં તિથિ મુજબ ઉજવાય છે અને બીજા દેશની સંસ્કૃતિ પ્રમાણે આવતા તહેવારો અંગ્રેજી મહિના અને તારીખ મુજબ ઉજવાય છે. તો આપણો આ રક્ષાબંધનનો તહેવાર તે ભારતીય તિથિ મુજબ ઉજવાય છે. રક્ષાબંધન આવે એટલે બહેન તો ભાઈને રાખડી બાંધવા અગાઉથી જ તૈયારીમાં હોય છે. સુંદર મજાની રાખડી સાથે કંકુ, ચોખા, ફૂલની પાંદડી, મીઠાઈ અને આરતીની થાળી સજ્જ રાખીને તૈયાર બેઠી હોય છે. એટલે કે બીજા દિવસે સવારે જ્યારે વહેલા ઉઠી ઘરની સાફ સફાઈ કરી, મમ્મીને કામકાજમાં મદદ કરાવી, બેન ફટાફટ તૈયાર થઈ જાય છે. સુંદર મજાના કપડાં પહેરી ભગવાનની પૂજા અર્ચના કરી ભાઈની રાહ જોતી બેનડી હરખાઈ જાય છે કે આજે તો મારા ભૈલાને રાખડી બાંધી ભૈલાને ખૂબ ખૂબ આશીર્વાદ આપી દો કે હે ભગવાન, મારા ભૈલાને જિંદગીના તમામ સુખ આપો, સર્વ ક્ષેત્રમાં પ્રગતિ કરાવે અને પૂરા ખાનદાનનું નામ રોશન કરે, એવા સરસ મજાના આશીર્વાદ બેન છે એ નિસ્વાર્થ ભાવે આપતી હોય છે. અને ભાઈલો પણ પોતાની પ્યારી બેનડીને કાંઈ ને કાંઈ યથાશક્તિ ભેટ આપે છે, કેમ કે બેનડીને પણ યાદ રહે કે આ અમૂલ્ય ભેટ તો મારા લાડકવાયા વીરાએ મને આપી છે. બેનડી તો ખુશ થાય જ છે, પણ બેનડીના ભાણેજડા પણ સાથે સાથે ખૂબ જ ખુશ હોય છે, કેમ કે આજે તો તેમને પણ મમ્મી સાથે વિના વેકેશને મામાને ત્યાં જવા મળે છે અને ત્યાં પણ મોજ મસ્તી, ધીંગા મસ્તી, સરસ મજાના સ્વાદિષ્ટ પકવાન, અરે એ પણ મામીના હાથના કે નાનીના હાથના આરોગવાના હોય છે. અને મામાને ત્યાં પણ બીજા પિતરાઈ ભાઈ બહેનો આવે તો તેની સાથે સાંજે દેવદર્શન જવાનું હોય અને બાગ બગીચામાં જઈ મોજ મજા કરવાનું બાળકો પણ ચૂકતા નથી. આ લાવો બાળકો ક્યારે પણ ચૂકતા નથી. આમ રક્ષાબંધન એ તહેવાર એક જ દિવસનો હોય છે, પણ એની ઉજવણીની મજા એ પૂરા એક વર્ષની ઉર્જા ભરી જાય છે કે હવે આવતા વર્ષે આ તહેવાર ક્યારે આવશે તેની રાહ બેનડી અત્યારથી જ જોતી હોય છે. જો બજારની વાત કરીએ તો બજારમાં સરસ મજાની રંગબેરંગી રાખડી, અલગ અલગ જાત ભાતની રાખડીનો ખજાનો પણ આવી જાય છે. લગભગ 15 દિવસ પહેલાંથી જ સરસ મજાની રાખડીઓ છે એ બજારની અંદર આવી જતી હોય છે. હમણાં થોડા વર્ષોથી તો ભાભીને પણ રાખડી બાંધવાનું ચલણ વધ્યું છે, તો ભાઈ સાથે ભાભીની પણ કપલ રાખડી પણ બજારમાં મળતી થઈ ગઈ છે. ભાભીના રક્ષા કવચને લુંબા રાખડી પણ કહેવાય છે, જે મારી જાણ મુજબ જો બાળમિત્રો વાત કરું તો રાજસ્થાની ભાષાનો તે શબ્દ છે. આપણા તહેવારોમાં લેવાનું કરતાં આપવાનું મહત્ત્વ પણ ખૂબ જ રહેલું છે. દાન પુણ્ય કરવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. ભાઈલા માટે બેની નાના વેપારી પાસેથી રાખડી ખરીદશે તો દોરા બનાવનારથી કરીને રાખડી બનાવનાર, રાખડી ઉપર અલગ અલગ ડિઝાઇન બનાવનાર, પેકિંગ કરનાર, હોલસેલર, રિટેલર અને છેલ્લે નાના વેપારી સુધી દરેકને બે પૈસા મળતા હોય છે. તેથી તે લોકોના ચહેરા પણ ખુશીથી છલકાઈ આવે છે, કેમ કે તે લોકોને પણ ઘર પરિવાર હોય છે, જેથી સૌ કોઈ વર્ણના લોકોમાં ખુશી છવાઈ જાય છે. અને હા, છેલ્લે પોસ્ટ ઓફિસ કે કુરિયર સર્વિસને તો કેમ જ ભૂલાય. બહાર ગામ રહેતી બહેનો જો રૂબરૂ ના પહોંચી શકે તો બહેનો એમને 15 દિવસ પહેલાંથી જ રાખડી મોકલી દે છે. માટે આ સર્વિસ બધાને માટે આશીર્વાદરૂપ છે. રક્ષાબંધનના દિવસે એટલે કે શ્રાવણ સુદ પૂનમના દિવસે બ્રાહ્મણો જનોઈ પણ બદલે છે. હવે તો સમૂહ જનોઈ બદલવાના કાર્યક્રમો પણ ઠેર ઠેર થવા લાગ્યા છે, કારણ કે આ બહાને લોકો સમૂહમાં એકઠા થાય છે અને સામૂહિક કામ કરવાની કંઈક મજા જ અનેરી હોય છે.
આ તહેવાર ભાઈચારાનું પ્રતીક પણ છે. જ્યારે જનોઈ બદલવાની વાત આવે ત્યારે ઘરમાં દાળ, ભાત, પૂરી, શાક અને બ્રાહ્મણ ભાઈને ભાવતા લાડવાનું જમણ તો હોય જ છે, જે પ્રસાદ રૂપે સૌ કોઈ લઈ હોંશે હોંશે ખાય છે અને જનોઈ બદલવાના પ્રસંગનો પણ સરસ મજાનો લાવો લે છે. હવે વાત કરીએ એવા બાળકોની કે જેનું ઘરમાં એક ધારું શાસન હોય, એટલે કે ઘરમાં એકનું એક જ હોય અને તેને ત્યાં બીજું કોઈ ટેણિયું આવવાનું હોય, તે ઘરમાં પણ અગાઉથી જ ખુશી જોવા મળે છે કે ભગવાન આ દીકરીને ભાઈ એક આપી દે તો કેવું સારું, તો ભાઈ બહેનની જોડી થઈ જાય. આપણે માતા પિતા ભવિષ્યમાં વિચારીએ છીએ કે આપણે ભવિષ્યમાં રહીએ કે ના રહીએ, પણ બહેનની સાથે જો એક ભાઈલાનો સાથ અને સંગાથ મળી જાય તો કેવી સરસ જોડી થઈ જાય, એવી ભાવના પણ આપોઆપ જ આવી જાય છે. ભાઈ બહેન નાના હોય ત્યારે કોઈને કોઈ ચીજ માટે લડાઈ ઝઘડા કરે, જેમાં છેલ્લે દાદી, મમ્મી કે કોઈ પણ ઘરનું વડીલ સભ્ય હોય એ હંમેશા એમ જ કહે છે દીકરીને કે બેટા, તું તો સમજે જ છે ને, ભાઈ નાનો છે, એને આ ચીજ આપી દે. તો બેનડી પણ તે વસ્તુ હોંશે હોંશે આપી દે છે. આમ બચપનથી જ બહેન જતું કરવાની ભાવના ધરાવતી હોય છે અને ભાઈલા તરફનો પ્રેમ છે એ નિસ્વાર્થ ભાવે દર્શાવે છે. કોઈ પણ વસ્તુ નવી બેનડી પાસે આવે તો સૌથી પહેલાં એવું જ વિચારે છે કે મારા ભૈલાને આપીશ, કાં તો અડધો અડધો ભાગ કરી લેશું. આવી ભાવના તો બેનમાં બચપનથી જ કુદરતી આપેલી હોય છે. આ જે છે એ એક કુદરતી બક્ષિસ છે. આમને આમ ભાઈ શાળાએ જતો થાય ત્યાં પણ બેન પોતાના ભાઈનું ધ્યાન રાખે છે કે શાળામાં કોઈ એની સાથે ઝઘડો ના કરે, કોઈ એની વસ્તુ લઈ ના લે કે કોઈ એને હેરાન ન કરે. આવો છે ભાઈ બહેનનો નિસ્વાર્થ પ્રેમ. સૌથી કરુણ પ્રસંગ તો ત્યારે ઘરમાં આવે છે કે જ્યારે બેનની સગાઈ થાય છે. ત્યારથી જ ભાઈ થોડો થોડો ઉદાસ રહેવા લાગે છે અને મનોમન કહે છે કે બહેન, તું હવે થોડા સમયમાં જ સાસરે જતી રહીશ, પછી મારી સાથે કોણ મીઠી નોકઝોક કે ધમાલ મસ્તી કોણ કરશે? અને આમને આમ લગ્નનો દિવસ પણ આવી જાય છે અને બહેન વિદાય સમયે જ્યારે પોતાના પિયરના ઘરે કંકુ થાપા કરે છે ત્યારે એમ કહે છે કે હવેથી આ ઘરમાં દરેક હક મારા ભૈલાનો જ રહેશે. આવી તો બેનની સમર્પણ ભાવના છે. તેથી જ તો રક્ષાબંધન અને ભાઈબીજના દિવસે બહેન ભાઈ એકબીજાને ત્યાં જાય છે અને ભાઈ યથાશક્તિ બહેનને કાંઈ ને કાંઈ ભેટ તો આપે જ છે, સાથે સાથે બહેનના ભાણિયાને પણ કાંઈક ભેટ આપે છે. હવે આપણે પહેલાં જેમ વાત કરી તેમ બાળદોસ્તો, આપણે આર્ય સંસ્કૃતિમાં માનનારી પ્રજા છીએ, તો પૌરાણિક જે કથા સાથે જોડાયેલા છીએ એને તો કેમ જ ભૂલાય? તો સાંભળો, તમને એક સરસ મજાની કથા કહું છું. પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો. આ દરમિયાન ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં અસુરાના રાજા બલિ પાસેથી 3 પગની જમીન દાનમાં માંગી હતી. આ માટે રાજા બલિ સંમત થયા ત્યારે વામને પહેલા જ પગલે ધરતી માપી લીધી.
ત્યારે રાજા બલિએ, તે પોતે ભગવાન વિષ્ણુ છે, રાજા બલિએ વામન ભગવાનને પ્રણામ કર્યા. ત્યારબાદ રાજા બલિએ પોતાનું માથું વામનને આગળનું પગલું ભરવા માટે આપ્યું. આનાથી ભગવાન જે છે એ ખૂબ જ પ્રસન્ન થયા. ભગવાને રાજા બલિને વરસાદ માંગવાનું કહ્યું. અસુરરાજ બલિએ એક વરદાનમાં ભગવાન પાસે તેમના દ્વાર પર ઊભા રહેવા માટે વરદાન માંગ્યું. આ કારણે ભગવાન પોતાના વચનમાં ફસાઈ ગયા. આવી સ્થિતિમાં માતા લક્ષ્મીએ નારદ મુનિની સલાહ લીધી. માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી અને ભેટ સ્વરૂપે ભગવાન વિષ્ણુને ભેટમાં માંગી લીધા. આમ કરીને ભગવાન વિષ્ણુને તેને દ્વારપાળમાંથી મુક્ત કરાવ્યા. બીજી કથા કાંઈક એવી પણ છે કે એકવાર પાંડવોએ ભગવાન કૃષ્ણને રાજસૂર્ય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું હતું. તેમના અતિથિઓમાં એક શ્રી કૃષ્ણના પિતરાઈ ભાઈ એટલે કે શિશુપાલ પણ હતા. આ દરમિયાન શિશુપાલે ભગવાન કૃષ્ણનું ઘણું જ અપમાન કર્યું. જ્યારે તે ખૂબ વધી ગયું તો ભગવાન કૃષ્ણ ગુસ્સે થયા. ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને ખતમ કરવા માટે તેમનું સુદર્શન ચક્ર છોડી દીધું. પરંતુ જ્યારે ચક્ર શિશુપાલનું મસ્તક છેદી અને પછી ભગવાન કૃષ્ણ પાસે પાછું ફર્યું ત્યારે તેની તર્જની આંગળીમાં ઘા થયો, તેથી લોહી વહેવા લાગ્યું. દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણની આંગળીને જોઈ અને તરત જ તેની સાડીમાંથી એક ટુકડો ફાડીને ભગવાન કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. દ્રૌપદીનો સ્નેહ જોઈને ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થયા. તેણે વચન આપ્યું કે તેઓ દરેક પરિસ્થિતિમાં હંમેશા તેની સાથે રહેશે અને હંમેશા તેની રક્ષા કરશે. અને એ વચન શ્રી કૃષ્ણ ભગવાને પાળીને પણ બતાવ્યું. ક્યારે પાળ્યું ખબર છે બાળમિત્રો તમને? તો સાંભળો. જ્યારે જુગટું રમતા રમતા પાંડવોએ પોતાની પત્ની દ્રૌપદીને દાવે લગાડી અને તે પણ હારી ગયા, ત્યારે કૌરવોમાં એક એવો દુશાસન નામનો વ્યક્તિ હતો. દ્રૌપદીને તેને પોતાના રૂમમાં જઈ તેના વાળ એટલે કે તેના લાંબા કેશ જે છે એ પકડી ઢસડીને ભરી સભામાં લાવી તેનું વસ્ત્રાહરણ કરે છે. ત્યારે દ્રૌપદી છે એ ભગવાન શ્રી કૃષ્ણને આજીજીપૂર્વક વિનંતીપૂર્વક બોલાવે છે અને ભગવાન સ્વયં આવી તેના 999 ચીર પૂરે છે અને આમ તેમની રક્ષા કરે છે. તેથી કહેવાય છે કે પાંચાલીએ જ્યારે સાડીનો કટકો ફાડી ભગવાનના ઘા પર બાંધ્યો ત્યારે તેમાં 999 તાંતણા હતા. એટલે કે એ તાંતણા ઉપરથી કહેવાય છે કે 999 ચીર જે છે એ દ્રૌપદીના ભગવાન શ્રી કૃષ્ણએ પૂર્યા હતા. પૌરાણિક કથા પરથી કહી શકાય કે રક્ષાબંધન એ આપણી ઋષિમુનિની પરંપરા અને સતયુગથી પણ ચાલતો આવતો પવિત્ર તહેવાર છે. માટે આ તહેવારને આપણે ખૂબ જ ધામધૂમપૂર્વક અને સ્નેહપૂર્વક ઉજવીએ છીએ. તો બાળમિત્રો, તમને પણ એક સરસ મજાનો વાત કહીશ કે તમે પણ સરસ રક્ષાબંધનના તહેવાર નિમિત્તે તમારી બેનડી પાસે રાખડી બંધાવજો, અને બેનને ખૂબ સારા સારા આશીર્વાદ આપજો, યથાશક્તિ દાન ભેટમાં આપજો. અત્યારે તો ચોકલેટનું ચલણ છે, એટલે નાના નાના બાળમિત્રો છે એ તો પોતાની બેનને સરસ મજાની ચોકલેટ ભેટમાં આપશે, બરાબર ને? અને સરસ મજાનું આપણો પવિત્ર તહેવાર છે એ ઉજવજો.
ભાઈ બહેનના પ્રેમનું પર્વ રક્ષાબંધન
એ વિશે સરસ મજાની જાણકારી આપી અને લાગણીસભર વાતો કરી કલ્પા ઉપાધ્યાયે.
અને આ સરસ મજાની વાતો પછી ફરીથી થઈ જાય એક સરસ મજાનું ગીત.
રક્ષાબંધનનો પવિત્ર તહેવાર જ્યારે નજીકમાં જ આવી રહ્યો છે ને, ત્યારે આપણી બહેનો ઉત્સુક હશે તેમના ભાઈને રાખડી બાંધવા માટે. હાથમાં કંકુ અને ચોખાની થાળી લઈને ભાઈને જ્યારે રાખડી બાંધતી હોય ને, એ દ્રશ્ય જોવાની પણ કેટલી મજા આવે કે ભાઈના માથે કુમકુમ તિલક કરે, એના પર ચોખા ચોળે, એને મોઢું મીઠું કરાવે અને પછી રાખડી બાંધે અને ભગવાનને પ્રાર્થના કરે.
એવી જ રીતે ભાઈ પણ આતુરતાથી રાહ જોતો હોય કે ક્યારે બહેન રાખડી બાંધે અને ક્યારે એના હાથમાં આ સરસ મજાની ગિફ્ટ એને આપે. તો જિજ્ઞાબેન, ભાઈ બહેનના સ્નેહના પ્રતીક સમા આ તહેવાર માટે આપણે એટલું તો ચોક્કસ કહીએ કે હર સાવન મેં આતી રાખી,
બહેનો કો હર્ષાતી રાખી,
રંગ બિરંગી ધાગો કે સંગ
પ્રેમ કો દર્શાતી રાખી,
બહેન કી રક્ષા કરતે ભાઈ,
ક્ષણ ક્ષણ યાદ દિલાતી રાખી,
ધાગે કચ્ચે પર પ્રેમ અતૂટ હૈ,
પલ પલ યે સમજાતી રાખી,
ભાઈ કે માથે તિલક લગાએ,
બહન સુંદર થાલ સજાએ,
ऐसा પ્યારા ભાઈ પાકર
મન હી મન વો ઇતરાએ,
ભાઈ જતાતા અપના પ્રેમ,
મન ભાવન ઉપહાર હૈ લાએ, હર સાવન મેં આતી રાખી, બહેનો કો હર્ષાતી રાખી.
હર સાવન મેં આતી રાખી, બહેનો કો હર્ષાતી રાખી.
તો બાળમિત્રો, આવા ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન પર આપ સૌ બાળમિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું આપના મનપસંદ કાર્યક્રમ કિલ્લોલમાં. ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.